ઘણા સમય પહેલાંની વાત છે. એક ગામમાં એક માણસ હતો. એમને એક દીકરો હતો અને તેમની પાસે એક ગધેડો પણ હતો. એકવાર બાપ દીકરાને અચાનક શહેર જવાનું થયું. તેમણે તેમના ગધેડાને સાથે લીધો. આગળ બાપ, વચમાં ગધેડો અને પાછળ દીકરો. બંને ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા થોડેક આગળ એક ગામ આવ્યું. ગામની ભાગોળે કેટલાક છોકરાઓ રમતા હતા. તેમની નજર આ ત્રણ પર પડી. બધા જ છોકરાઓ બોલવા લાગ્યા, આ તો બંને મૂર્ખા લાગે છે. ગધેડો ખાલી ખાલી જાય છે ને છોકરાને ગધેડાની પીઠ પર બેસાડી ન દેવાય? બાપે આ સાંભળ્યું. એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ એટલે તેમણે પોતાના દીકરાને ગધેડા પર બેસાડ્યો અને પોતે આગળ ચાલવા લાગ્યો. થોડે આગળ ચાલ્યા ત્યાં બીજું ગામ આવ્યું. એ ગામની ભાગોળે ઘરડાઓનું એક જુવાનોનું ટોળું હતું. પછી આ છોકરાને ગધેડા પર બેસેલો જોઈ અને બધા ટીકા કરવા લાગ્યા કે આનું નામ કળિયુગ છે. દીકરો સવારી કરે અને બાપ પગ ઢસડતો જાય. અરે રે, કેવો જમાનો આવ્યો છે. દીકરાએ આ સાંભળ્યું. દીકરાને શરમ આવી. એ ગધેડા પરથી ઉતરી ગયો અને પોતાના બાપને ગધેડા પર બેસાડ્યો અને આગળ ચાલ્યા. આમ ચાલતા ચાલતા વળી ત્રીજું ગામ આવ્યું. ગામની ભાગોળે કેટલીક સ્ત્રીઓ કૂવા પર પાણી ભરીને આવતી હતી. આ જોઈને સ્ત્રીઓથી પણ ન રહેવાયું. એક સ્ત્રી બીજી સ્ત્રીને કહે, અલી જો તો ખરી, બાપ સવારી કરે અને દીકરો પગે ચાલે. વાહ, શું જમાનો આવ્યો છે. બાપ સવારી પર બેઠો છે તો તેમના દીકરાને પણ પાછળ બેસાડી ન દેવાય? સ્ત્રીઓ તેમ બોલવા લાગી. સ્ત્રીઓની આ વાત સાંભળીને દીકરાને પણ પોતાની પાછળ બેસાડી દીધો અને આગળ ચાલવા લાગ્યા. હવે શહેર નજીક આવી ગયું. ત્યાં શહેરમાં આવેલા કેટલાક લોકોએ આ બંને બાપ દીકરાને ગધેડા પર બેસેલા જોયા. એટલે બાપને એક માણસે પૂછ્યું, આ ગધેડો તમારો છે? તમને આ મૂંગા પ્રાણી ઉપર દયા નથી આવતી? તમારા બંનેના ભારથી એ મરી જશે, એનો તો જરા વિચાર કરો. અને પેલા શહેરના માણસે મજાકમાં કહ્યું કે હવે થોડીક વખત આ ગધેડાને તમે ઉચકી લ્યો, ગધેડાને પણ આરામ મળશે. પેલા શહેરીએ તો મજાકમાં કહ્યું હતું, પરંતુ તે સમજવામાં બાપ દીકરાની વધારે બુદ્ધિ ન હતી. પછી તો ગધેડાના ચારેય પગ લાકડીએ બાંધ્યા અને લાકડીના છેડા ખંભા પર લીધા. ગધેડાને આમ ઉંચકીને ચાલવા લાગ્યા. પછી તો આ જોઈને રસ્તા પર આવતા જતા લોકો ટોળે વળવા લાગ્યા અને છોકરાઓ ચીસ પાડવા લાગ્યા, તેમની પાછળ દોડવા લાગ્યા. રસ્તામાં એક નદી આવી. નદી પર એક પુલ હતો. છોકરાઓનો ખૂબ અવાજ અને શોરથી ગધેડો ભડક્યો. એ તો પગે બાંધેલા દોરડા તોડી અને સીધો પુલની પાળી તરફ દોડ્યો અને સીધો નદીમાં ખાબક્યો. પછી તો પુલ ઉપરથી ગધેડાને પડતો જોઈને બાપ દીકરો પુલની પાળી તરફ દોડ્યા. પાછળ ઘણા છોકરાઓ પણ આવ્યા અને હસવા લાગ્યા. તેમણે જોયું તો ગધેડો પાણીમાં પડી ગયો હતો અને તે ડૂબી ગયો હતો. તો જોયું ને મિત્રો, બીજાની ખોટી વાતમાં આવવાથી બાપ દીકરાએ પોતાના કિંમતી ગધેડો ગુમાવ્યો. આપણે ક્યારેય પણ કોઈની ખોટી વાતમાં આવવું ન જોઈએ અને આપણે હંમેશા હોશિયારીથી કામ લેવું જોઈએ.